ચેવું બોધી હોય યાર, આવું તો કંટાળો આવે મને તો. શું કરીએ કહો? ચલો બે સાફુટી જતી રહીએ ઘેર. આટલાથી બ્લોગ ચાલુ કરીને અમારે ભગી બેન પરકું ખાવાની હોય. હવે પરકું ખાવું આ છોકરીને. તારે ખાવું? તારે ખાવું? તારે પરકું ખાવું? ખાવું નહીં ખાવું એમ? તારે પરકું ખાવું? ચલો ફાઇનલી આપણે પાંચ રૂપિયા લાઈન. હા હેડો, હા હેડો, દસ રૂપિયા પાંચ રૂપિયા જોઈ બગી. હા હાલ પૈસા હેડ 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 હાલ હેડ. અમારે ફાઇનલી આ છોકરી પરીકું ખાવાની આવી. શાક રોટલો ખાવો? શાક રોટલો ખાવો? શાક રોટલો ખાવો બગી? હા હા, પરકું પરકું યાર, પરકું લઈ આલો હેડ. પરકું લઈ આલું બગમ, પરકું લઈ આલું. હા, શાક રોટલો આલુ હેડ. હા, દુકાન યાર. ફાઇનલી અમે ભગીન બે દુકાનમાં જઈએ. પરકું ખાવાનું. હાય હાય હાય. બગી પરકું મળી ગયું? કેવું લાગે? કેવું લાગે કે? અમરોજી અમરોજી પરકું મળી ગયું ને તા પરકું મળી ગયું ને? લેડા તા હેડા. ખેતરમાં જવું હે? ચો જવું ખેતરમાં? હા હેડ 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 આગળ થાય. હાય હાય હાય. કેરી ના બે હોય આમ કેરી બે ના રોતી આમ પરીકું ખારો થી પરીકું મળી ગયું. હા, હવે કેરી બે વારી હેલી, હવે ખુશ થઈ જી. હવે હેડારવાની આ સો બહુ વિતાર વિતારે એમ. હે હે આ આ વીડિયો વાળા કન મોકલી દે. વિતારે આમ ખેતરમાં વારી હઈ, ખેતરમાં લઈને આવ્યો. હવે ફાઇનલી દોટ કાઢે. હ ભગી હું જઈએ, હું જઈએ કે? અરે ફાઇનલી મિત્રો હવે ખેતરમાં આવી ગયા. હવે તમને ખેતરનો વ્યૂ બતાવું. હવે આવી છે ટામેટી, આ છે ભીંડા. તો પગ દાંતો લાય.
એને અસર રહો મને એમ કે.
આવ બેટા ખૂટવા, આવ પગ બેટા ખૂટવા. ફાઇનલી મિત્રો ખેતરમાં હતા, ખેતરમાં પણ પેડા ખૂટવા વરગાઈ દીધા. ચલો બેડા ખૂટી લઈએ. તો લગો વીડિયો બની રહો.
अभी मजा आएगा ना भिड़ो।
કેવું બોધી હોય યાર, આવું તો કંટાળો આવે મને તો. શું કરીએ કહો? ચલો બે સાફુટીને જતી રહીએ ઘેર. હેલો યુટ્યુબ ફેમિલી, આપણે આ હતા ભગીને ખેતરમાં મૂકવા અને આપણને પેડા ખૂટવા વરગાવી દીધા છે. ચલો આપણે બે શાક ખૂટીને જતી રહીએ ઘેર. હેલ્પા હોબળી જાય પાહા પપ્પાને બેઠા છે, ભગીને મૂકવા આવેલા પણ પપ્પાએ બેડા ખૂટવા વરગાવી દીધા છે. ચાલો બે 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 શાક ખૂટીને જતી રહીએ ઘેર. તમને બતાવતો નથી હું કેવી રીતે પેડા ખૂટું, કેમ કે બીજો પકડવાળો કેમેરો પકડવાળો માણસ નથી. ચલો એક શાક ખૂટી નાખીએ, આ ખૂટવાના છે તો ચલો આ શાક ખૂટીને આપણે જતી રહીએ ઘેર. ના ભૂત જેવા થયા છે બેડમાં બેઠા એટલે. ચલો ખૂટીને ઘેર જતી રહીએ, હોબળી જાય પા પેલ પા. આ ચેટલું સાહ ખૂટતા ખૂટતા મારી ગણ ફાટી જશે.
સાપિયાનો
સાપિયાનો સાપિયાનો એ
સાપિયાનો વાલી
પગી. ચલો બેડા ખૂટીને ઢગલો કરી નાખ્યો ને હવે જતી રહીએ ઘેર. પછી સામે પીન જઈએ એ તમો
કે નહીં અવાય હવે આવો.
ઊભો પગી હે લે સા પી લે લે.
તો પીવો તારામાં હે પીવો લે.
બીજી ફસ આપીએ બેઠી. રોવી તારા નહીં, રોવી તારા માં
ચાલો સાબરું પડી છેલ્લી પડી દેખાય, છેલ્લી પડી દેખાય, સાચે દેખાય છે.
આમ ઘેર જવું હું ગો ઘેર જવું ઘેર જવું હું ગો સાપી પૂછે બા.
બસ તાપ્યો.
ત્રીજી ફર ત્રીજી ફર પીવા આવે સા આસો ભૂખા કાઢા આસો સાપિયાના રોજ રોજ સાપિયા પ્યાથી પડી. ચલો આપણે ઘેર જઈએ. હવે ઘેર જઈને થોડું નહીં નાખીએ, ગરમી લાગે એટલે ઘેર જઈને નહીં નાખવું પડે. હવે આ ખંડુરી લાગે પેંડોની. ચલો હે હું નહીં ખેતરમાં તો બેડા ખૂટવા મંડા મંડાવી દીધા, હવે ઘેર જવું છે. આ છોકરી ફરીને રી અહીંયા ક્યારે બેહવા આ તો હેરાન કરી નાખે, તું તો મને હેરાન કરી નાખ્યો. આ જા ને તું કોઈ ચોથી હેરાન કર્યું તારા ભલે પેડા ખૂટી પણ તું મને હેરાન કરી નાખી. પછી ગમ જો મિત્રો ક્યારે બેન આ છોકરી ખુશ થઈ ગઈ છે નવા શર્મા હે. વાહ તારો નાટક વાહ. આ કોણ દેખાય?
ચલો મિત્રો, નાવાની ઈચ્છા ઠંડા પાણીમાં કોઈ જોતું જ નહીં, પેલા જોઈ લઈએ ને એમ નહીં નાચે એમ. ચલો નહીં નાચશે પછી. ચલો મિત્રો, આપણે નાઈ બઈને તૈયાર થઈ ગયા છે. હવે ઇન્સ્ટાગ્રામની રીલ્સ બનાવવા જવાની છે. તમારા નામની રીલ્સ પણ બાકી હોય તો મને કોમેન્ટ કરી દેજો, તમારા નામની રીલ્સ પણ બની આપીશ. ચલો હવે માથું બાથું વળીને જઈએ વીડિયો બનાવવા. આ વીડિયો આટલે પતાવીએ છીએ. વીડિયો ગમ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.